અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વભરમાં દર વર્ષે આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે મહિલા દિવસના નામથી સ્પષ્ટ છે કે આ દિવસ મહિલાઓને સમર્પિત છે. જો કે વર્ષ ઓગણીસો એકવીસમાં મહિલા દિવસની તારીખ બદલી અને આઠ માર્ચ કરવામાં આવી હતી. ત્યારથી લઈ અત્યાર સુધી આઠ માર્ચે દુનિયાભરમાં મહિલા દિવસ મનાવવામાં આવે છે. આ પછી ઓગણીસો પંચોતેરમાં સંયુક્ત રાષ્ટ્રએ સત્તાવાર રીતે મહિલા દિવસને માન્યતા આપી અને તેની ઉજવણી માટે આઠમી માર્ચની તારીખ નક્કી કરવામાં આવી. ત્યારથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આઠમી માર્ચે ઉજવવામાં આવે છે. ત્યારે મહિલા અને બાળ કલ્યાણ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મહિલા અને બાળ કલ્યાણ અધિકારી કાશ્મીરાબેન સાવંત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિત, દહેજ પ્રતિબંધક અધિકારી પ્રિતેશ વસાવાની અધ્યક્ષતા હેઠળ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંગેના કાર્યક્રમો યોજાયો હતો, જેમાં વિધવા સહાય યોજના, વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓ, યોજનાકીય લાભાર્થી મહિલાઓ, કોલેજની વિદ્યાર્થીઓ, નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ, આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિધવા સહાય યોજનાના વીસ લાભાર્થીઓ તેમજ વહાલી દીકરી યોજનાના સો લાભાર્થીઓને હુકમ અને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લાભાર્થી મહિલાઓને યોજનાકીય માહિતી અને ફોર્મ પૂરા પાડવામાં આવ્યા હતા, તેમજ કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ યોજનાકીય સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે જ આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત ચૂંટણી વિભાગ દ્વારા મતદાન અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.